કેમ છો મિત્રો? પરંપરા અને ટેકનોલોજીનો સંગમ એટલે મુલતાની ફેબ્રિકેશન એન્ડ વેલ્ડિંગ વર્કસ. તમારા કામ માટે શ્રેષ્ઠ સાધનો હંમેશા તમારા નજીક. વિરમગામના કારીગર મિત્રો, શું તમે શ્રેષ્ઠ અને વિશ્વસનીય હાર્ડવેર અને પાવર ટૂલ્સની શોધમાં છો? તો હવે તમારું એકમાત્ર મંતવ્ય છે મુલતાની ફેબ્રિકેશન એન્ડ વેલ્ડિંગ વર્કસ. અમે આપને વિશ્વની ટોચની બ્રાન્ડ હિટાચી, ડોંગચેગ, બોશ, ડીવોલ્ટ અને એક્સ્ટ્રા પાવરના પ્રીમિયમ હેન્ડ ટૂલ્સ અને પાવર ટૂલ્સ પ્રદાન કરીએ છીએ, જે તમારા કામને બનાવશે સરળ અને વધુ મજબૂત. ફેબ્રિકેશન, કડિયા કામ, ટાઇલ્સ, મિસ્ત્રી કામ કે વેલ્ડિંગ કામ, તમે જે પણ કરો છો, અમારા પાસે છે દરેક મશીન માટેની બ્લેડ અને સ્પેર પાર્ટ્સ અને આ બધું આપને હંમેશા સસ્તા અને હોલસેલ ભાવે મળશે. વિશ્વાસુ સેવા સાથે અમે તમારા મશીનોના રિપેરિંગ માટે પણ હંમેશા તૈયાર છીએ, જેથી તમારા કામમાં ક્યારેય વિલંબ ન થાય. અમારા પાસે છે welding machine, cutter machine, cut up machine, drill machine, breaker machine અને દરેક મશીનોની બ્લેડ અને સ્પેર પાર્ટ્સ. અમારો શોરૂમ મેલડી નગર, હાંસલપુર રોડ, પટેલ માર્બલની બાજુમાં, વિરમગામ. અહીં છે તમારા દરેક કામ માટેના વિશિષ્ટ ટૂલ્સનો અદ્વિતીય સંગ્રહ. મુલતાની fabrication and welding works. Mobile number 99040 63928. તમારા કામ માટે શ્રેષ્ઠ, હંમેશા તમારા નજીક.